મુસાફરીમાં સાથે લઈ જવાય, બાળકોને લંચ બોક્સમાં આપી શકાય અને ચા સાથે ખાવાની મજા પડે એવી khasta puri આજે આપણે બનાવીશું. કેટલીક નાની નાની ટિપ્સનું ધ્યાન રાખીશું તો આપણી આ khasta puri ઠંડી પડે તો પણ એટલી સોફ્ટ અને ખસ્તા રહેશે. આ khasta puri લાંબા સમય સુધી બગડતી પણ નથી. તો ચાલો આવી સરસ khasta puri આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. આમાં આપણે મેદાનો ઉપયોગ નથી કરવાનો, કેમ કે જ્યારે બાળકો માટે ફૂડ બનાવતા હોઈએ ત્યારે હંમેશા હેલ્ધી ફૂડ જ બનાવવું જોઈએ. ત્રણ વાડકી લોટને મેં ચાળી લીધો છે. હવે એમાં આપણે મસાલા ઉમેરી લઈએ. મસાલામાં અડધી ચમચી હળદર ઉમેરી લઈએ, સ્વાદ અનુસાર મીઠું ઉમેરી, પાંચ ચમચી જેટલા વાટેલા મરી ઉમેરી લઈએ, એક ચમચી જેટલો અજમો હાથમાં મસળીને ઉમેરી લઈએ અને હવે એમાં મોણ ઉમેરી લઈએ. મોણમાં આપણે તેલ અને ઘી બંને ઉમેરવાનું છે. તો ત્રણથી ચાર ચમચી જેટલું તેલ અને એક ચમચી ઘી ઉમેરી લઈએ. લોટમાં બધું જ મોણ સરસ રીતે લાગી જાય તે રીતે મિક્સ કરી દેવાનું અને જો મુઠ્ઠી પડતું મોણ ના હોય તો એમાં બીજું તેલ અને ઘી આપણે ઉમેરી લઈશું. હજુ પણ એમાં બે ચમચી જેટલું તેલ અને અડધી ચમચી ઘી ઉમેરી લઈએ. બધું સરસ રીતે મિક્સ કરી લઈએ અને હવે જુઓ, સરસ એવું આપણું મુઠ્ઠી પડતું મોણ તૈયાર થઈ ગયું છે. થોડું થોડું પાણી ઉમેરીને સરસ સોફ્ટ એવો લોટ બાંધી લઈએ. આ લોટ આપણે વધારે કઠણ પણ નથી બાંધવાનો અને વધારે નરમ પણ નથી બાંધવાનો. તો સરસ એવો સોફ્ટ લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આ લોટને ઢાંકીને ત્રીસ મિનિટ માટે રેસ્ટ આપીએ. ત્રીસ મિનિટ થઈ જાય પછી લોટને ફરીથી એક વખત સરસ મસળી લઈએ અને હવે એક મોટો લુવો બનાવી લઈએ. લુવાને સરસ આ રીતે મસળીને બનાવવાનો છે, જેથી સરસ એવી સોફ્ટ પૂરી આપણી બનીને તૈયાર થશે, સોફ્ટ પણ બનશે અને ખસ્તા પણ બનશે. તો હવે આ લુવાની આપણે મોટી રોટલી વણી લઈએ. પહેલાં આ રીતે વચ્ચેથી વણી લઈએ અને પછી એને કિનારીથી વણી લઈએ. આ રોટલી આપણે વધારે પાતળી નથી બનાવવાની. વધારે પાતળી બનાવીશું તો પૂરી વધારે ક્રિસ્પી થઈ જશે અને વધારે જાડી પણ નથી રાખવાની, કેમ કે જો વધારે જાડી હશે તો આપણી પૂરી અંદર સુધી સરસ રીતે ફ્રાય નહીં થાય. તો આટલી જાડાઈ આપણે રાખવાની છે. હવે પૂરી ફૂલે નહીં એના માટે કાંટા ચમચી વડે આ રીતે કાપા પાડી લઈએ અને હવે પૂરીને શેપ આપવા માટે આ રીતે ઢાંકણ અથવા તો સ્ટીલનો ગ્લાસ લઈ લઈએ અને એના વડે સરસ પૂરીનો શેપ આપી દઈએ. તો હું અહીંયા મીડિયમ સાઇઝની પૂરી બનાવવાની છું એટલે મેં આ રીતે ઢાંકણ લીધું છે અને એના વડે સરસ પૂરીનો શેપ આપી દઈશું. તો બધી જ પૂરી આ રીતે આપણે કટિંગ કરી લઈશું. આ રીતથી આપણે એકી સાથે છ પૂરી બનાવીને તૈયાર કરી લઈશું. હવે આજુબાજુથી વધારાનો લોટ આપણે કાઢી લઈશું. આ જ રીતે આપણે બધી જ પૂરી બનાવી લઈશું. આ રીતે પૂરી બનાવીશું એટલે બધી જ પૂરીનો શેપ એક સરખો જળવાઈ રહેશે અને બધી જ પૂરી એક સાઇઝની બનીને આપણી તૈયાર થશે. તો હવે બધી જ પૂરી મેં બનાવીને તૈયાર કરી લીધી છે. તો હવે એને તળી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે તેલમાં સમાય એટલી પૂરી તળવા માટે મૂકી દઈશું. અહીંયા અહીંયા આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખીને જ પૂરી તળીશું, જેથી પૂરી અંદર સુધી સરસ ફ્રાય થઈ જાય. જો ગેસની ફ્લેમ ફૂલ રાખીશું તો ઉપરથી સરસ તળાઈ જશે અને અંદરથી કાચી રહેશે. મીડિયમ ગેસની ફ્લેમ પર પૂરીને ઉલટાવી પલટાવીને બંને બાજુથી થોડી થોડી રતાશ પડતી થાય એવી તળી લઈએ. તો જુઓ, પૂરી સરસ તળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે એને આપણે તેલ નિતારીને બહાર કાઢી લઈએ.
તો સરસ એવી khasta puri આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ જ રીતે આપણે બધી જ પૂરીઓને તળી લઈએ. આ રીતે બનાવેલી khasta puri લુકમાં તો બેસ્ટ લાગે છે, પરંતુ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બધી જ પૂરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. આવી khasta પૂરીને ચા સાથે ખાવાની મજા માણીએ. આ રીતથી પૂરી બનાવીશું તો ખૂબ જ ઓછા સમયમાં આપણી khasta puri બનીને તૈયાર થશે. મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીશું હવે નવી રેસીપી સાથે હવે પછીના વિડીયોમાં.